નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર બે ખાત્રજ દરવાજા બહાર આવેલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે પાણીની ટાંકી, જેને સંપ કહેવાય છે અને જેની અંદર લગભગ દસ લાખ લીટર પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને સંગ્રહ કરેલું પીવાનું પાણી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ટાંકીઓની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે અને ટાંકી દ્વારા અહીં ખાત્રજ દરવાજાની આજુબાજુ રાવલવાસ વિસ્તાર અને અનેક સોસાયટી વિસ્તાર આવેલ છે અને રહેણાંક વિસ્તાર હોવાથી મોટી સંખ્યામાં લોકો અહીં વસવાટ કરે છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ લગભગ બે હજાર અગિયારમાં આ સંપ બનાવવામાં આવ્યો હતો, જેની અંદર દસ લાખ પાણી પીવાનું સંગ્રહ કરવામાં આવે છે. તે સંપની હાલત હાલ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ આજુબાજુ કચરા કૂડાને લઈને આ સંપની ઉપર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. તેમજ આ સંપની અંદર મોટા મોટા બેથી ત્રણ બખોલા હોવાને લઈને તેની અંદર કચરોને ગંદકી પડવાથી પીવાના પાણી ગંદા, ડહોળા અને દુર્ગંધયુક્ત અહીંના સ્થાનિકોને મળતા કોઈ મોટો રોગચાળો થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ ખુલ્લા ખાડાઓ અને સંપની ઉપર પડેલ ખાડાની અંદર બકરી જેવા જનાવરો અથવા કોઈ નાના બાળકો પડી જાય તો અકસ્માત સર્જાવાની પણ ભીતિ સર્જાય છે. ત્યારે ભૂતકાળમાં આ સંપની ઉપર બાળક ચડવાથી તેને કરંટ લાગ્યો હતો, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. એટલે હવે સ્થાનિકોની માંગ ઉઠી છે કે તંત્ર દ્વારા આ સંપની ઉપર જે પડેલ ખાડા અને આજુબાજુ પડેલ ખાડા અને ગંદકી અને આજે જાડી ઝાંખરા ઉગી નીકળે છે, જેને લઈને પીવાના પાણી ગંદા અને ડહોળા મળે છે અને દુર્ગંધયુક્ત પાણી મળે છે, જેને લઈને તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે હવે તંત્ર દ્વારા આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે છે કે કેમ એ તો જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ રમેશભાઈ અંબાલાલ રાવળ,
આ કયો વિસ્તાર છે,
ખાત્રજ દરવાજા બાર,
કયો વોર્ડ નંબર, શું સમસ્યા છે?
વોર્ડ નંબર બે. પાણીની ટાંકી આગળ બધી ગંદકી થાય છે અને લીલા ઝાડવાન બાળવા છે, અંદર પાણીની ટાંકીની ઉપર બખા છે ચાર ચારે બાજુ, તો છોકરા કે બકરો કે ચડે તો પડે, બરાબર.
એટલે એના હિસાબે જોખમ થઈ ગયો.
એના હિસાબે જોખમ.
કે છે કંઈ પાંચ સાત વર્ષ પહેલાં કોઈક છોકરો બી આ રીતના ઉપર ચડ્યો હતો ને એક્સપાયર થઈ ગયો હતો,
એ તો પેલું તાર શોર્ટ સર્કિટ
હા, ના ના, એક્સપાયર નહીં થઈ ગયો, શોર્ટ સર્કિટ થઈ ગયેલું
એના હિસાબે આ ટાંકીની ઉપર જતા
ના, જીવે
ઉતરાણ પર
ઉત્તરાયણ પર છોકરો બી મરી ગયો હતો.
જીવે છે. રૂપિયા ત્રણ લાખ રૂપિયા ખર્ચો કર્યો.
જીવસ.
બરાબર, એ હજુ એ છોકરો જીવે છે એટલે મુદ્દે અકસ્માત સર્જાયો હતો.
હા.
શું નામ છે તમારું?
મારું નામ સિરાજ ખાન મહેબૂબ ખાન મલેક.
તમે અપંગ છો?
હા, વિકલાંગ છું.
આ કયો વિસ્તાર છે?
આ ખાતે દરવાજા જમીન પાક સોસાયટી
હા,
પાણીની ટાંકી.
ને પાણીની ટાંકીઓ બે છે તે ને આ પાણી, આમાં પાણીની ટાંકી કેટલા વર્ષોથી અમે કહીએ છીએ પણ કોઈ હાથમાં લેતું જ નથી.
બરાબર. શું સમસ્યા છે? શું
કારની લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા, આ ત્રીજું ચોથું ચોમાસું એણ્યું પણ કોઈ ઝાડો નહીં કપાવતા કે કશુંય નહીં.
એટલે શું સમસ્યા છે?
ને એમાં શું છે, વહેરું ઝાંઝું બહુ આવે છે અને તે દર આગળનું જે ઉપરનું એ છે બાકો એ તૂટી ગયેલું છે, તો કોઈ રિપેર નહીં કરાવતું, કશું જ નહીં.
ટા એટલે બે ત્રણ બાખા પડી ગયા છે ટાંકીમાં આજુબાજુ,
હા, બે ત્રણ બાકા પડી ગયા,
હમ
અને આ ઝાડવા બધા ઉપર ઉગી નીકળ્યા છે,
ઝાડવા બધા ઉપર ઉડ્યા એ પડ્યા છે ને બધો કચરો આવે છે.
હમ
એમાં શું છે, કચરામાં બી બધું ધૂળ ને બૂળ ને બધું બહુ આવે છે.
એટલે પીવાના પાણીમાં અંદર ટાંકીમાં.
પીવાના પાણીમાં બહુ ખરાબ, એકદમ ગંદકી જેવું જ આવે છે,
લીલ ને બીલ આવે
બરાબર.
ડોરેલું પાણી આવે છે. તઈ અમારે તંત્ર જોડે એ જ માંગણી કે સારું પાણી અને સ્વચ્છ આવવું જોઈએ.
શું માંગણી છે તમારી તંત્ર જોડે?
અને સાફ કરી નાખે ગંદકી.
સાફ કરનારા જોઈએ, સાફાઈ નહીં થતું.
ચોખ્ખું કરી નાખે.
એ જાનની બનાવી છે તારની બનાવેલી જ રહી છે, હજુ સુધી કોઈએ હાથ લગાવ્યો નહીં.
એટલે આ ટાંકી જ્યારથી બની કેટલા વર્ષો જૂની હશે?
લગભગ સોળમાં બની હતી, બે હજાર સોળમાં.
બે હજાર સોળમાં.
એટલે બે હજાર સોળ પછી આ ટાંકીને કોઈ મરામત નથી થતું.
ના.
ના, કોઈ નહીં, કોઈ ધ્યાન જ નહીં હાલતું ને.
એટલે તમારું કહેવું એવું છે કે તંત્ર દ્વારા આ ટાંકીમાં મોટા મોટા બખ્ખા પડેલા છે, ટાંકીની ઉપર
આ બખા પડેલા છે અને ખરાબ પાણી આવે છે, એકદમ ડોરું પાણી આવે.
એ કચરો અંદર પડવાથી ડોળું પાણી આવે, અને આ જે
હા, અને એકદમ વાસ મારે છે, ગટરનું પાણી વાસ ના મારતું હોય એવી રીતે વાસ મારે.
અને આ ઝાડવા જે ઉગી ગયા છે એના હિસાબે બાળકો કે કોઈ પશુ બકરી બકરી જેવું અંદર પડી જવાનો ભય છે, એટલે આજુબાજુની ગંદકી સાફ કરે.
હા હા, ભય છે પડી જવાનો. હા, અને છોકરાઓ એ રમે છે, પતંગો પકડવા જાય તો એ અંદર પડી જાય અમુક ટાઈમ પર.
હા,
એટલે તમારી તંત્ર જોડે શું માગણી છે?
અમારે આ વ્યવસ્થા કરે અને સ્વચ્છ પાણી મળે મનને ચોખ્ખું, એવી રીતે અમારી સુવિધા કે ગંદકી સાફ કરે
અને સાફ કરી નાખે, ગંદ ગંદકી સાફ કરી નાખે.
અને બખ્ખા પૂરી દે,
અને બખા પૂરી દે.
હા
અને આ ઝાડવા છે એમાં વેરું ચાંચું બહુ હોય છે, એટલે અમારે શું છોકરાઓ બહાર રમે છે, અમારે બીક રહે છે.
એટલે એટલે સાપ બાપ જેવા જનાવરો છે,
હા
હા, અંદર ચિત્રો ફરસ મોટો દઈ
ભાઈ ચિત્રો ફરે હો ભાઈ.
ચિત્રો હોત છે અંદર,
હા,
હોવ.
એટલે આવા ઝેરી જનાવર બી અંદર ફરે છે.
તાર.
અંદર ફરે.
અને.